નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના વશિયર વિસ્તારમાં ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો. અમૂલના મેંગો શ્રીખંડના ગ્રાહકે ખરીદેલા તમામ પેકેટમાંથી ફૂગ નીકળી ખળભળાટ મચ્યો છે. વલસાડના ગ્રાહકે આ ઘટનાનો વિડીયો પુરાવો લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી છે. ડબ્બો ઘરે લાવીને ખોલ્યો તો બધા જ ચોંકી ગયા. ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા ડીમાર્ટ અને એજન્સીમાં તપાસ કરીને સેમ્પલ લેવામાં આવ્યા છે. વેપારીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં કરેલી ફરિયાદ બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ડીમાર્ટ અને જલારામ એજન્સીના ગોડાઉનમાં ચેકિંગ હાથ ધર્યું, જેમાં અસંખ્ય કિલો શ્રીખંડ ખરાબ નીકળ્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે કાર્યવાહી હાથ ધરી 500 ગ્રામ શ્રીખંડના 58 પેકેટનો જથ્થો નાશ કરવામાં આવ્યો. કાપડના વેપારી રતનસિંહ ચૌહાણે ડીમાર્ટ સ્ટોરમાંથી ખરીદેલા અમૂલના મેંગો શ્રીખંડમાં ફૂગ મળી આવતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ નોંધાવી. દીકરીનો ફેવરેટ હતો એટલે પિતાએ મેંગો શ્રીખંડ ખરીદ્યું. ખાવા બેઠા અને શ્રીખંડમાં ફૂગ જોઈને ચોંકી ગયા. દીકરી માટે શ્રીખંડ ખરીદ્યું. રાજસ્થાનની એક મહિના બાદ પરત ફરેલા રતનસિંહે રાત્રે ડીમાર્ટમાંથી તેમની દીકરી માટે અમૂલ મેંગો શ્રીખંડ સહિત અન્ય કિરાણાનો સામાન ખરીદ્યો હતો, એટલે કે કરિયાણાનો સામાન ખરીદ્યો હતો. ઘરે આવીને જ્યારે શ્રીખંડનું પેકેટ ખોલ્યું તેમાં ફૂગ જોવા મળી. આ પછી તેમણે બીજું પેકેટ તપાસ્યું, એમાં પણ ફૂગ હતી. તરત જ તેઓ ડીમાર્ટ પરત ફર્યા અને ત્યાં રાખેલા તમામ શ્રીખંડના પેકેટ્સમાં ફૂગ હોવાનું જોવા મળ્યું. સ્ટોર મેનેજરનો યોગ્ય જવાબ ન મળતા ફરિયાદ. સ્ટોર મેનેજર પાસેથી સંતોષકારક જવાબ ન મળતા રતનસિંહે વિડીયો પુરાવા સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં ફરિયાદ કરી. વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર વડવીએ કહ્યું હતું કે શનિવારે સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ વિભાગે તપાસ કરીને 58 પેકેટ ચેક કર્યા અને 29.5 કિલો શ્રીખંડ અખાદ્ય નીકળ્યું. આ પરિવારે જો શ્રીખંડ ખાધું હોત તો ગંભીર અસર થાત અને તેઓ બીમાર થઈ શકત. આ એક બેદરકારી પૂર્વક જે નીતિ તેઓ દ્વારા યુઝ કરવામાં આવે છે, એટલે કે જે પ્રમાણે તેઓ આ અખાદ્ય શ્રીખંડનો જથ્થો વેચી રહ્યા હતા તે એક બેદરકારી અને ચિંતાજનક છે. પેક બદલી ન દે એટલે બધા પેક ખરીદી લીધા. ગ્રાહક રતનસિંહે ડીમાર્ટમાં પહોંચીને અમૂલ શ્રીખંડમાં ફૂગ નીકળ્યાની ફરિયાદ કરી અને ત્યારબાદ ફૂગ અંગે તેમણે સંતોષકારક જવાબ સ્ટોરમાંથી ન મળ્યો એટલે અન્ય અમૂલ મેંગો શ્રીખંડના પેક પણ તેમણે ખરીદી લીધા. એટલું જ નહીં, સ્ટોરમાં વિડીયો ઉતારવા મુદ્દે પણ સ્ટોર મેનેજર સાથે રકઝક થઈ હતી, પરંતુ તે પેક ખરીદીને લઈ જવા દીધા ન હતા.
મેં રતનસિંહ ચૌહાણ. કાલે અમે ડીમાર્ટમાં સાંજે 7:30 વાગ્યે ખરીદી કરવા ગયેલા. ત્યાંથી અમે બધું સામાન ખરીદ્યું, સાથે સાથે અમે શ્રીખંડ બી ખરીદ લીધેલું. એ લઈને અમે ઘરે ગયેલા. ઘરે લઈને અમે જમવાના ટાઈમમાં જ્યારે ખોલ્યું તો અંદરથી ફંગસ નીકળી. એ ડબ્બા લઈને અમે પાછા ડીમાર્ટમાં ગયા. ત્યાં અમે બીજા ડબ્બા બી પરચેસ કર્યા ને એ ડબ્બા એમની સામે જ ખોલ્યા હતા, તો એમાં બી ફંગસ નીકળી. તમે એવું લોકોને જાણ કરવા માંગુ છું ને લોકોને જાગૃત કરવા માંગુ છું કે તમે એમને એમ એક અમૂલ જેવી બ્રાન્ડ પર એમને એમ વિશ્વાસ નહીં કરતા ને ડીમાર્ટ જેવા એક બ્રાન્ડેડ સ્ટોર પર એમને એમ વિશ્વાસ નહીં કરતા, કેમ કે એક પર એક ફ્રીના, બાય વન ગેટ વનના ફ્રીના ચક્કરમાં આપણને ઝેર પરોસવામાં આવે છે. કેમ કે મેં મારી છોકરીના હાથમાંથી જે ડબ્બો લઈને મેં તમને વિડીયો આપું છું, એવી સિચ્યુએશન ખાવા યોગ્ય તો એ છે જ નહીં, પણ એ કોઈ જાનવરને બી ખવડાવવા લાયક નથી. એવી પોઝિશનમાં ડીમાર્ટ વેચે છે ને અમૂલ એમને આપે છે.
આ અંગે તમે ક્યાં ક્યાં જાણ કરી?
એ અંગે અમે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને બી જાણ કરી દીધી, પોલીસને બી જાણ કરી ને ડીમાર્ટને બી અમે લિખિતમાં આપી દીધું છે ને અમે અમૂલને બી લિખિતમાં આપી દીધું છે.
આશરે કેટલા ડબ્બા ફૂગ લાગેલા જોવા મળ્યા?
અમે ત્યારે જઈને અમે 20 ડબ્બા ખોલ્યા તો 20 20 ડબ્બા ખરાબ નીકળ્યા. એની પછી સવારે હમણાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જ્યારે છાપો માર્યો તો ત્યારે ઘણા બધા ડબ્બા ખોલવા જોવાની અમને જાણ મળી, તો બધા જ ડબ્બા લગભગ લગભગ ખરાબ જ છે.